નમસ્કાર દર્શક મિત્રો, Investing A to ઝેડમાં આપનું સ્વાગત છે. નાણાપ્રધાન નિર્મલા સીતારમન પહેલી ફેબ્રુઆરીને શનિવારે યુનિયન બજેટ રજૂ કરવાના છે. તો આ બજેટમાં ખાનગી કંપનીના કર્મચારીઓ માટેના પેન્શનમાં વધારો થઈ શકે તેવી એક શક્યતા છે અને આશા અને અપેક્ષા તો છે જ, કારણ કે ખાનગી કંપનીના કર્મચારીઓના પ્રતિનિધિઓ દર વર્ષે આ માંગણી કરે છે કે પેન્શનની લઘુત્તમ રકમમાં વધારો કરવામાં આવે તો સિનિયર સિટીઝન્સ જે છે, નિવૃત્ત થયેલા કર્મચારીઓ છે, એ પોતાનો જીવન નિર્વાહ ખૂબ સરળતાથી ચલાવી શકે. તો મિત્રો, ખાનગી કંપનીના કર્મચારીઓ જે છે એ એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ એટલે કે ઈપીએફમાં આવે છે, ઈપીએફ હેઠળ આવે છે, એમ્પ્લોઈઝ પ્રોવિડન્ટ ફંડ કહેવાય. તે અનુસાર તેમને રિટાયરમેન્ટ એટલે કે નિવૃત્તિ પછીના બેનિફિટ એમાં મળતા હોય છે. ઈપીએફ અંતર્ગત કર્મચારીઓના પૈસાનું સંચાલન એ ઈપીએફઓ કરે છે. હાલ કર્મચારીઓને હાલ કર્મચારીઓનું જે બેઝિક સેલરી હોય અને વત્તા ડીએ, એના બાર ટકા રકમ દર મહિને ઈપીએફમાં જમા થાય છે. તે કર્મચારી રિટાયર થાય પછી તેને સર્વિસના વર્ષની ગણતરી કરી અને ઈપીએફ ઈપીએસ અનુસાર એટલે કે એમ્પ્લોયી પેન્શન સ્કીમ અનુસાર લઘુત્તમ પેન્શન રૂપિયા એક હજાર મળે છે. લઘુત્તમ, એનાથી સર્વિસ વધારે હોય તો રકમ વધે પણ છે. મિત્રો, ઈપીએફમાં બે એકાઉન્ટ હોય છે. પહેલું એકાઉન્ટ જમા પૈસા કર્મચારીઓને નિવૃત્તિ સાથે નિવૃત્ત થાય ત્યારે જમા રકમ જે છે એ વ્યાજ સહિત એક જ રકમમાં એને મળી જતી હોય છે અને બીજું એકાઉન્ટ એ પેન્શનનું હોય છે. આ જમા પૈસા નિવૃત્તિ પછી દર મહિને તેને પેન્શનના સ્વરૂપમાં મળતું હોય છે. કંપનીના માલિક દર મહિને બાર ટકા કોન્ટ્રીબ્યુશન કરતા હોય છે અને એમાં આઠ પોઈન્ટ તેત્રીસ ટકાનો હિસ્સો એ ઈપીએસમાં જાય છે. ઈપીએસ એટલે પેન્શન ફંડમાં જાય છે અને ત્રણ પોઈન્ટ સડસઠ ટકાનો ફાળો ઈપીએફમાં જાય છે. તો મિત્રો, આ એક સમજ આપી આપને, પણ હવે વાત કરીએ કે બજેટમાં શું આવશે. તો એક હજાર રૂપિયાનું પેન્શન એ પર્યાપ્ત નથી. તો નાણાપ્રધાન આ વખતના બજેટમાં લઘુત્તમ પેન્શન રૂપિયા એક હજાર છે એને વધારીને સાત હજાર પાંચસો કરે તેવી એક આશા છે અને એવી એક માંગણી પણ કરવામાં આવી છે. લાંબા સમયથી ખાનગી કંપનીના કર્મચારીઓની આ માંગણી રહી છે કે લઘુત્તમ પેન્શનની રકમમાં વધારો કરવામાં આવે. જો આમ થાય તો કરોડો કર્મચારીઓને એની રાહત મળે તે મળી શકે છે, તેવા કરોડો કર્મચારીઓને રાહત મળી શકે છે. પ્રાઇવેટ સેક્ટરના જે કર્મચારીઓ કામ કરે છે એમના પ્રતિનિધિઓએ નાણાપ્રધાન સમક્ષ માંગ મૂકી છે કે વધતી જતી મોંઘવારી સામે પેન્શન વધારવાની ખૂબ જરૂરિયાત છે. ઘણા બધા વર્ષો થઈ ગયા છતાં પેન્શનમાં પેન્શનની રકમમાં વધારો થયો નથી અને એક હજારનું જે પેન્શન છે એ પર્યાપ્ત નથી. અને જો પહેલી ફેબ્રુઆરીના બજેટમાં લઘુત્તમ પેન્શનમાં જો રકમમાં વધારો કરવામાં આવે તો કરોડો કર્મચારીઓ જે છે એ પોતાની જરૂરિયાતોને સંતોષવામાં મદદ મળી શકે છે. સામે મોંઘવારી ખૂબ વધી છે અને જો પેન્શનમાં વધારો થયો નથી તો જે નિવૃત્ત થયેલા કર્મચારીઓ છે તેમને જીવન નિર્વાહ ચલાવવો ખૂબ મુશ્કેલ બની રહ્યો છે અને પોતે એક સન્માનજનક જિંદગી જીવી શકે પેન્શનની રકમમાંથી, એના માટેની ખૂબ જરૂરિયાત છે એવી નાણાપ્રધાન સમક્ષ માંગણી પણ કરવામાં આવી છે. તો આ બજેટમાં લઘુત્તમ પેન્શનની રકમ એક હજારથી વધારીને સાડા સાત હજાર કરવામાં આવે તેવી એક આશા અને અપેક્ષા છે. અને જો નાણાપ્રધાન આમ કરશે તો નિવૃત્ત કર્મચારીઓના આશીર્વાદ પણ એમને મળશે. મિત્રો, આ વિડીયોની માહિતી આપને ગમી હોય તો લાઇક્સ કરજો, શેર કરજો, કમેન્ટ્સ કરજો અને સબસ્ક્રાઇબ કરજો. Thank you very much.